રાજકોટવાસીઓ માટે તબીબી ક્ષેત્રે નવા ક્લિનિકનો શુભારંભ થયો છે. શહેરના લોકો માટે ઓમકાર ક્લિનિકનું પરમાનંદ સ્વામીજીના હસ્તે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ક્લિનિકમાં ડાયાબિટીસના દર્દીઓ માટે વિશેષ સારવાર ઉપલબ્ધ છે, જેમાં type one, type two diabetes, બાળપણથી ડાયાબિટીસ, ગર્ભાવસ્થાની ડાયાબિટીસ અને ઇન્સ્યુલિન પંપ સંબંધિત સારવારનો સમાવેશ થાય છે. સૌથી મહત્વની વાત એ છે કે ક્લિનિક દ્વારા જીવનશૈલી સુધારણા અને ટ્રાન્સજેન્ડર તથા જાતીય સારવાર માટે પણ સંપૂર્ણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સારવાર આપવામાં આવશે.
હું હું ડૉક્ટર રાજેશ તેલી, રાજકોટ ખાતે છેલ્લા પાંત્રીસ વર્ષથી ઓમકાર ક્લિનિક ખાતે કાર્યરત છું અને હવે આ ક્લિનિકમાં અ, ડાયાબિટીસનું super specialize center, endocrine center અને મોટાપા એટલે ઓબેસિટી માટેનું સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં બધી જ અ, આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે અને વૈજ્ઞાનિક ઢબે માર્ગદર્શન એન્ડોક્રાઇનોલોજિસ્ટ ડૉક્ટર બ્રિજ તેલી સારવાર અને માર્ગદર્શન આપશે.
નમસ્કાર, હું ડૉક્ટર બ્રિજ તેલી, ડીએમ એન્ડોક્રાઇનોલોજિસ્ટ. આજકાલની સમાજમાં જે જોવામાં આવે છે, ખાવા પીવામાં પ્રોબ્લેમ, સ્ત્રીઓમાં માસિકની સમસ્યા, જાડિયાપણું એટલે મોટાપો, ડાયાબિટીસ, આ બધી હોર્મોનલ સમસ્યાઓ છે અને સમાજમાં બહુ જ મોટા અંશે હોર્મોનને લગતી સમસ્યા વિશે જાગૃતતા ઓછી છે. એન્ડોક્રાઇનોલોજીસ્ટ શેના ડૉક્ટર કહેવાય એની જાગૃતતા ઓછી છે. તો એ વસ્તુને આગળ વધારવા એક સેવાકીય અભિગમથી, એક માનવતા અભિગમથી અમે ગ્રંથિ ડાયાબિટીસ એન્ડોક્રાઇન ઓબેસિટી સેન્ટરનું આજે આરંભ કર્યું છે, જેમાં ડાયાબિટીસને લગતી, મોટાપાને લગતી, થાઇરોઇડને લગતી અને અન્ય હોર્મોન રોગને લગતી સુપર સ્પેશિયાલિટી સર્વિસ પ્રોવાઈડ કરશું અને સાથે જ લોકોને જીવન જીવનશૈલી રિલેટેડ માર્ગદર્શન આપશું, જેમાં લોકોને આહાર, વિહાર અને વિચારમાં પરિવર્તનથી કઈ રીતે તમારી હોર્મોનની જે સુરક્ષા કરી શકો છો, હોર્મોનલ હેલ્થને સુધારી શકો છો અને સાથે સાથે બીજી અન્ય કોમ્પ્લિકેશનની જટિલતાઓ છે એને કઈ રીતે તમે સાવચેત રાખી શકો છો, એની પણ સેવાઓ આપવામાં આવશે. હા, બાળકોમાં જે ડાયાબિટીસ આવે છે એમાં આજકાલની ખાણીપીણી, રહેણસહેણ, જે એક્સરસાઇઝનો અભાવ છે, મોબાઈલને લઈને બાળકો એક્સરસાઇઝ નથી કરતા. પહેલાંના જમાનામાં અમે નાના હતા ત્યારે બધા મેદાનમાં રમતા હોય. મેદાનમાં રમવાનું ઓલમોસ્ટ લુપ્ત થઈ ગયું છે. તો બાળકોને ખાસ હું એક સંદેશ આપીશ, મોબાઈલ મૂકો અને મે- અ, અ, મેદાન પકડો. મોબાઈલથી દૂર રહેશું, મેદાનમાં જશું, કસરત કરશું તો ડાયાબિટીસ, અન્ય હોર્મોન સમસ્યા, મોટાપો, આ બધી અ, બીમારીઓથી તમે દૂર રહી શકશો. રાજકોટ વાસીઓ, આમ તો રંગીલું રાજકોટ છે, તો તમે રંગીલા રાજકોટમાં તમે આ ત્રણ જ માહિતી તમે જો સાથે લઈને ચાલશો, તમારો આહાર એટલે કઈ વસ્તુ ખાવી, કઈ ન ખાવી, કયા ફૂડ પ્રોડક્ટ્સમાં તમે શું ખાઓ છો એની જાણકારી રાખો, વિહાર કઈ રીતે તમે તમારા બોડીને કેળવી, કસરત કરી અને તમારી જીવનશૈલી બદલી અને તમારો વિચાર, આજકાલની જે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ છે, જે ટેકનો સ્ટ્રેસ છે, એનાથી દૂર રહી અને તમે જો ત્રણ વસ્તુ આહાર, વિહાર, વિચારમાં ધ્યાન રાખી ગયા તો ડૉક્ટરનો દરવાજો જ નહીં ખખડાવવો પડે.
હું ડૉક્ટર પિનલ તેલી, D N B family medicine, family physician તરીકે ગ્રંથિ એન્ડોક્રાઇન સેન્ટર અને ઓમકાર ક્લિનિકમાં કાર્યરત છું. હાલમાં આપણે જોઈએ છે એવી રીતે આમ તો ફેમિલી ફિઝિશિયન છે એ સમાજમાં હેલ્થ સિસ્ટમ જે છે એના એક ગેટકીપર તરીકે કામ કરે છે, જે ખાસ કરીને એક જ છત નીચે બાળકોથી માંડીને પુખ્ત વયના અને વયોવૃદ્ધ લોકોની સારવાર એક જ સાથે કરવામાં માને છે. આવું કરવાથી જનરલી પેશન્ટ અને ડૉક્ટરની રિલેશનશિપમાં સાયકોસોશિયલ, ઇમોશનલ બોન્ડિંગ વધે છે, જેને કારણે હેલ્થ સિસ્ટમ ઉપર થોડું બર્ડન ઘટે છે. અને આમાં ફેમિલી ફિઝિશિયન્સ ખાસ કરીને પ્રિવેન્ટિવ થેરાપીમાં વધારે માને છે, એટલે કે રોગ થતાં અટકાવવા માટે, જેમાં વેક્સિનેશન, અમુક પ્રકારના કેન્સરનું સ્ક્રીનિંગ છે, આ બધું આવી જતું હોય છે. ખાસ કરીને સાહેબે જે રીતે કીધું એ આહાર, વિહાર અને વિચાર, ન્યુટ્રિશન અને આ બધી વસ્તુઓ જે છે, રોગ અટકાવવા માટે જે વધારે ઇમ્પોર્ટન્ટ છે, એ બધી વસ્તુઓ આવરી લેવામાં આવતી હોય છે. એ બધી સેવાઓ અહીંયા આપવામાં આવે છે. Thank you.
હું ડૉક્ટર ઋત્વી તેલી, એમડી પેથોલોજિસ્ટ, અત્યારે ઓમકાર ક્લિનિક અને ગ્રંથિ એન્ડોક્રાઇન સેન્ટરમાં એમડી પેથો પેથોલોજિસ્ટ તરીકે કાર્યરત છું. અમારે ત્યાં પેથોલોજી રિલેટેડ બધી સેવાઓ ઉપલબ્ધ છે, જેમ કે હોર્મોનલ, ઇમ્યુનોલોજીના ટેસ્ટ, બાયોકેમિસ્ટ્રીના ટેસ્ટ, હિમેટોલોજી, સાયટોપેથોલોજી અને હિસ્ટોપેથોલોજી.